મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. આદિવાસી સમાજ દ્વારા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે અરવલ્લી ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ખોટી ફરિયાદ કરી જેલમાં પૂરવામાં આવેલ હોવાથી તેમને તાત્કાલિક છોડવામાં આવે તેવી ભિલોડા તાલુકાના સમસ્ત આદિવાસી સમાજે મુખ્યમંત્રીને સંબોધિત ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરી માગણી કરવામાં આવી હતી. Bureau reporter Jyotika Kharadi, Aravalli.
Bhiloda તાલુકા મામલતદારને ચૈતર વસાવા એમએલએ ઝઘડિયા ડેડિયાપાડાના ખોટી રીતે અટકમાં લીધા છે, એમને જેલ ભેગા કર્યા છે. એટલે રિહા કરાવવા માટે સમગ્ર સમાજ, not only આદિવાસી, સમગ્ર સમાજના મસીહા છે. સમાજને જે જે અન્યાય થાય છે ત્યાં એ બોલી રહ્યા છે, તો એવા માણસનું મોઢું બંધ કરવા માટે જુદા જુદા કાયદાઓ પરાણે લગાડી અને એમને અટકમાં લીધા છે. ત્યારે સમાજની એવી લાગણી છે કે આવા સાચા માણસોને સમાજને જ્યારે મદદ કરતા હોય, સમાજને જાગૃત કરતા હોય, તેવા સમયે આવી રીતે અટકાવવા નહીં. એ જો એમને તાત્કાલિક રિહા કરવામાં નહીં આવે તો સમગ્ર સમાજ, આ ગુજરાત રાજ્યનો સમગ્ર સમાજ રોડ ઉપર ઉતરશે. એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહે છે. એટલું અમારી એક નિવેદન છે. અને જે તે વહીવટકર્તાઓ જે તે સમાજ માટે કાર્ય કરતા, હું ખાતો નથી અને ખાવા નથી દેતો, એવું સૂત્ર એક દિવસ જે રમતું હતું એ સૂત્ર સાકાર હોય તો વહીવટી અધિકારીઓ વહીવટીય પાંખમાં રહેલા માણસોને તો ખરેખર સાચી હદ લાવે એ ખરેખર તો ઉત્સાહિત કરવા જોઈએ એવી અમારી લાગણી અને માગણી છે. જોહાર, જય આદિવાસી.
લડેંગે, લડેંગે, એક તીર એક કમાન, એક તીર એક.